વાઘોડિયામાં હોળી ધૂળેટીની ઉજવણી. વાઘોડિયાના સુરાતળાવ ગામની નવી વસાહતના આદિવાસી સમાજ દ્વારા ઉજવણી. આદિવાસી સમાજની પરંપરા મુજબ ધાર્મિક આસ્થા સાથે પોતાની માનતા પૂરી કરી ઉજવણી કરતા આદિવાસી આદિવાસી પોશાક ધારણ કરી ઢોલના તાલે આદિવાસી નૃત્ય કરી ઉજવણી કરતા આદિવાસી સમાજના બનેલા ઘેરૈયાઓ. ઘૂઘરા તેમજ ઢોલના તાલે નૃત્ય કરતા ગેરૈયા. આદિવાસી સમાજના લોકોના હોળી ધૂળેટીના તહેવાર પાંચ દિવસ સુધી કરવામાં આવે છે. પોતાના આદિવાસી સમાજની પરંપરા જાળવી રાખવા હોળી ધૂળેટીની ઉજવણી અનોખી રીતે કરે છે. Bureau report Dharmendra Bhatia, Waghodia.
જય આદિવાસી, જય જોહાર. ગામ સુરત તલાવ વસાહત, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા. અમે મહારાષ્ટ્રના આદિવાસી છે. અમારું મૂળ વતન મહારાષ્ટ્ર અને રહેવાસી સુરત તલાવ, વાઘોડિયા તાલુકો. એમાં અમે હોળીની ઉજવણી અમારા બાપ દાદા જે કરતા આવ્યા છે અને અમે ઉપવાસ પાંચ દિવસનો રાખીને અમારે હોળી ધૂળેટીને અમારો પ્રિય તહેવાર છે, એટલે અમે ગેરિયા બનીએ છીએ અને દસ દિવસ અમારે તૈયાર કરવાનું લાગે છે. એટલે અમે અમારા તહેવારમાં નાચી કૂદીને અમે હોળીની પરંપરા ઉજવીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
આ આદિવાસીની ઉજવણી એ લોકો જે વાંસ રોપે છે મેન, એ વાંસની આજુબાજુ હોળી હરગીને એ વાંસ જ્યારે હરગીને નીચે પડે છે તો પછી એ લોકો પોતાના જે પારિયા હોય છે એમાં એમને એવી રીતનું એવું કહેવું છે કે એક ધચકે એ પારીઓથી ટુકડો થવો જોઈએ અથવા ના કપાય તો સમજો કે આવતું વર્ષ અમારું ફેલ છે, એવું એવું માનવું છે એ લોકોનું.
આદિ આદિવાસીની ઉજવણી,
અને એમની રીતિ રિવાજ પણ નાચી કૂદીને મોજ શોખનો મેન તહેવાર એમનો હોળીનો છે.
આદિવાસી પોશાક.
આદિવાસી પોશાક એમનો પહેરે છે, નાચે છે, કૂદે છે, ઘૂઘરા બાંધે છે, એ રીતનું બહુ જ ઉત્સવ છે એમને. મેન તહેવાર એમનો હોળીનો છે.
શું નામ તમારું?
નાથાભાઈ હીરાભાઈ રોહિત.
રેડી.
જય જોહાર, જય આદિવાસી. ગામ સુરાતળાવ વસાહત. અમે હોળી ધૂળેટીનો તહેવાર વર્ષોથી ઉજવતા આવ્યા છે. અમારા ગૈરાઓ ઉજવતા હતા અને અમે પણ ઉજવીએ છીએ અને ગેર બનીને પાંચ દિવસથી ગેર બની નાચી કૂદી અને હોળીની ઉજવણી કરીએ છીએ, હોળી ધૂળેટીની.
અને કેવી રીતે આ ઉજવણી કરવા, ધાર્મિક કયા કયા કાર્યક્રમો રાખો તમે?
ધાર્મિક કાર્યક્રમ તો લોકનૃત્ય છે, પછી હોળી હોળીના દિવસે વાંસ રૂપી અને હોળી હરગાવીએ અને પછી હરગાવી અને એને પાસે જે હોળીનો વાહરો હોય એ એને નીચે હરગીને નીચે પડી જાય એટલે ટચકો મારીને કાપીએ.
એ કઈ માન્યતા શું કહી છે? એ માન્યતામાં શું છે?
માન્યતા હવે અમે પહેલેથી કરતા આવ્યા છે અમારા ગૈરાઓ, એટલે અમે એ રીતે અમે કરીએ છીએ. અને મેન તહેવાર અમારો હોળી ધૂળેટી જ છે.
શું નામ શું નામ છે?
ફતુભાઈ તડવી.